કીમ નદીના પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વેલાછાથી સેઠી ગામને જોડતો માર્ગ જમીનદોસ્ત થયો. મસમોટા ખાડાઓ તેમજ રોડના મટીરિયલનું ધોવાણ થયું છે. પચાસ મીટર જેટલો માર્ગ પૂરના પાણીમાં કઈ રીતે અહીંયા ખરાબ થઈ ચૂક્યો છે, દ્રશ્યોમાં આપ જુઓ. મુખ્ય માર્ગ તૂટી જતા અનેક ગામોને હાલાકી પડી રહી છે.
તડકેશ્વર અને વેલાછાથી મોલવણ સુધી કનેક્ટ થાય છે અને આ મુખ્ય માર્ગ વેલાછાથી શેઠીનો છે. આ રોડ હજુ બન્યોને લગભગ એક જ વર્ષ થયું છે.
એક જ વર્ષ થયું છે.
હા, એક જ વર્ષ થયું છે. એક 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 દોઢ વર્ષથી વધારે થયો નથી સમય. કીમ નદીનું પાણી બે દિવસ રહ્યું એમ, અને ઉપરવાસમાં ભારે વરસાદના લીધે આગળ જે પૂર આવ્યું એના કરતાં પૂર આ વખતે ભયજનક પૂર હતું એમ. ધારવા કરતાં વધારે પાણી આવ્યું હતું એમ, અને પાણીનો પ્રવાહ એટલો ફાસ્ટ હતો કે પાણી એટલું ઝડપથી ચડતું હતું એમ.
કીમ નદીનું પૂર છે તે ઠેર ઠેર લોકો માટે આફત બનીને આવ્યું હોય છે. ઠેર ઠેર જનજીવન પ્રભાવિત કરી મૂક્યું હતું. બે દિવસ જે પૂર રહ્યું હતું તેને લઈને અનેક વિસ્તારોમાં ભારે તારાજી સર્જાઈ હતી. હાલ જે દ્રશ્યો સામે આવ્યા છે એ માંગરોળ તાલુકાના વેલાછાથી સેઠી ગામ તરફ જતો આ મુખ્ય માર્ગ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે રીતે બાજુના ખેતરમાંથી કીમ નદીનું પાણી આવ્યું હતું, પ્રવાહ એટલો જોરદાર હતો કે આ રોડ છે તે આખો આખે ઉખાડીને ખેતરની સાઈડ પર ધોવાણ થઈ ગયું છે. ખૂબ જ મોટા પ્રમાણમાં જે પૂર આવ્યું હતું તેને લઈને અનેક વિસ્તારમાં તારાજી સર્જાઈ છે. મહત્વનું છે કે જે ડામરનો રોડ છે તે આખે આખો ઉખડી ચૂક્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ફક્ત મેટલ દેખાઈ રહી છે. ડામરનો જે ભાગ છે, ડામરનું જે લેયર છે તે તૂટીને ખેતરની સાઈડ ઉપર થઈ ચૂક્યું છે. એક વર્ષ પહેલાં જ, જે સ્થાનિકો જણાવી રહ્યા છે, એક વર્ષ પહેલાં જ આ માર્ગનું નિર્માણ થયું હતું, પરંતુ જે કીમ નદીના પૂરના પ્રકોપ સામે આ રોડ પણ ટકી નથી શક્યો. Sandeep Vasava, Zee Media, Mangrol, Surat.